હું આ 70% વસ્તી ગામડામાં ભારતની વસે છે, તો હું કે 70% લોકો વાંઢા છે?
હમ
ગામડાઓ ખાલી થતા જાય છે ને ગામડાઓ ખાલી થશે તો ખેતી બચવાની નથી.
હમ
ખેતી નહીં બચે તો આ દેશે નથી બચવાનું, એ વાત પાકી છે.
હમ
એટલે રોટલી ક્યાંય ડાઉનલોડ, કોઈ ગમે એવડો 5 લાખનો ફોન હોય તો એમાંથી ડાઉનલોડ ન કરો અને 50 લાખનો કમ્પ્યુટરમાં ડાઉનલોડ ન થાય.
જી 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 યસ. હમ જોઈ છે.
એટલે એના માટે આપણે ઘઉં જ જોશે. દરેક બાબતમાં તમે રોકટોક કરો ને એટલે એ રોકટોક સહન કરી શકે એવી આજની પેઢી છે નહીં, એટલે પછી ગામડાઓ થાય ખાલી.
જી. કોઈ ગામડે દીકરી દેવા તૈયાર નથી, ગામડે રહીને લગ્ન નથી થતા, એ પણ એક મોટું કારણ.
હા, બધાને ગામડામાં લેવી છે.
યસ યસ જી જી
ગામડા મારો છોકરો રહેતો હોય તો મારે કે જોઈએ છે, મારા દીકરાના માટે એક દીકરી જોઈએ છે લગ્ન કરવા માટે.
હમ
પણ ક્યારેક આપણે જાતને પૂછવાનું કે આપણે ગામડામાં દીધી દીકરી આ કદાચ થોડાક મોડર્ન કપડાં પહેરે તો આપણે બે વેત ઊંચા લે, અમારી દીકરી બહુ ભણી ગણીને આગળ આગળ વધી ને એ તો આવું બધી અટાણને છોકરીઓ તો આ બધી પહેરે, પણ મૂળ તકલીફ થાય કે દીકરાના વહુ કપડાં એવા પહેરે ને જીન્સનું પેન્ટ પહેરે ને એ સસરાથી ને સાસુથી સહન થતું નથી અને એ પછી વાંધો પડે.
યસ જી યસ યસ દીકરા યસ યસ જી
માંસ, મદિરા, પરસ્ત્રી, જુગાર, આ ચાર વસ્તુથી માણસ દૂર રહે ને ભગવાન પણ દુખી ન કરી શકે.
જી હમ યસ યસ
એ છોકરીઓ કે ને અમારા ગામડામાં નથી, અને એ છોકરીઓ જરાય ખોટી નથી. હું એ દીકરીઓને સમર્થન આપું છું.
યસ યસ જી યસ. છે જેવો અહીં સરંજામ નથી મળવાનો, તૂટ્યો ફૂટ્યો ત્યાં કોઈ જામ નથી મળવાનો, લાખ સ્વર્ગ દે ભલે તું ઓ ઈશ્વર, મારા ગામ જેવો ત્યાં આરામ નથી મળવાનો. આપણો આ દેશ છે તે ગામડાઓનો દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે, પરંતુ આજે ક્યાંક ને ક્યાંક ગામડાઓ ખાલી થઈ રહ્યા છે, શહેરો ભરાઈ રહ્યા છે. કૃષિ છે તેનાથી ક્યાંક ને ક્યાંક આપણે જે વિકાસની દોટમાં છે કૃષિથી દૂર જઈ રહ્યા છે. યુવાનોને ખાસ કરીને કૃષિમાં રસ નથી. ત્યારે કહી શકાય કે ખેડૂતોના જે હૃદયનો નાદ છે તે જગતના તાતનો જે હૃદયનો નાદ છે તે પરેશભાઈ ગોસ્વામી છે. કારણ કે જે પરેશભાઈ ગોસ્વામી છે આમ તો હવામાન નિષ્ણાત છે, પરંતુ ખેડૂતો છે તેમને ખૂબ આદર ભાવથી જોતા હોય છે, કારણ કે ખેડૂતો સાથેનો તેમનો નાતો છે, તેમનું જોડાણ છે ખૂબ હૃદયથી છે. એટલા માટે તેઓ જ્યાં જ્યાં ગામડે જતા હોય છે, એક એક વાડીએ જાય છે અને ખેડૂતો સાથે તેઓ વાત કરતા હોય છે. અને જોતા હોઈએ છીએ આપણે કે ખેડૂતો પણ કેટલા પ્રેમથી સ્વાગત કરતા હોય છે, આદર આપતા હોય છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી આપણે જો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને આજે વાત કરવી છે કે ગામડાઓ કેમ ખાલી થઈ રહ્યા છે, કેમ કૃષિથી દૂર જઈ રહ્યા છે અને અત્યારની કૃષિ કે કઈ દિશામાં છે તેના વિશે વાત કરવી છે. ત્યારે આવો પરેશભાઈ સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પરેશભાઈ, અત્યારની જે આપણે સ્થિતિ જોઈ રહ્યા છીએ, આમ તો આપણે કહેતા હોઈએ છીએ કે ભારત એ ગામડાઓનો બનેલો દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગામડાઓથી આપણે દૂર જઈ રહ્યા છીએ, કૃષિથી ક્યાંક ને ક્યાંક દૂર જઈ રહ્યા છીએ અને જે આપણે વિકાસની દોટમાં શહેર તરફ આપણે જઈ રહ્યા છીએ, પરંતુ ક્યાંક છૂટી રહી છે એ સંસ્કૃતિ, છૂટી રહ્યા છે ગામડાને, છૂટી રહી છે ખેતી. અને આપણે જે રીતે વાત કરી હતી એ જ વાત કરવી છે કે અત્યારે કૃષિને કઈ દિશામાં જુઓ છો સાહેબ?
હવે કૃપાલસિંહભાઈ, કૃષિની વાત કરવા જઈએ તો કૃષિનો કોઈ વિકલ્પ નથી.
હમ હમ
કૃષિ આજ નહીં તો કાલ લોકોને એક વખત કૃષિ ઉપર આવવું જ પડશે ને કૃષિ વગર આપણો ક્યારેય વિકાસ પોસિબલ નથી. એમાં એક ભારત દેશનો વિકાસ, ભારત દેશનો વિકાસ એટલા માટે પોસિબલ નથી કેમ કે ભારત છે એ ગામડાઓથી બનેલો દેશ છે, ખેતી પ્રધાન દેશ છે.
હમ જી. હમ
વૈશ્વિક મંદી વિશ્વના તમામ દેશોને કદાચ અસર કરે, વિશ્વના તમામ દેશોને કંગાળ કરી શકે, પણ વૈશ્વિક મંદી ભારતને ક્યારે આર્થિક રીતે ભાંગી ન શકે, કેમ કે ભારત પાસે કૃષિ છે, ખેતી છે.
હમ યસ. કૃષિ છે. હમ
એટલે આપણી પાસે જે મેન હથિયાર છે કૃષિ, એને બચાવવી જરૂરી છે.
હમ હમ
બચાવવી એટલા માટે જરૂરી છે, જો ખેતી નહીં બચે તો આ દેશ નહીં બચે અને દેશના કોઈ નાગરિકો નથી બચવાના.
હમ હમ
પહેલી વાત તો એ કે બધાને જરૂર છે ને શેની છે?
જી. હમ
આપણે ઓલું કહીએ ને, રોટી, કપડા ઓર મકાન.
મકાન. હમ
આજે આપણે કપડાં પહેરીએ તો ખેતી નહીં હોય તો કપડાં ક્યાં?
હમ યસ.
આપણે કપાસનું વાવેતર નહીં થાય તો કપડાં ક્યાંથી પહેરશું?
હમ જી, દરેક વસ્તુ છે.
આવશે તો ખેતીમાંથી જ ને. એવી જ રીતે રોટી, તો કે ભાઈ રોટલી છે કઈ કોઈ વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ નથી થવાની.
યસ. જી.
રોટલી ખાવા માટે ઘઉં દળાવીને એમાંથી જ આપણે રોટલી બનાવવાની છે.
યસ. યસ.
એટલે રોટલી ક્યાંય ડાઉનલોડ, કોઈ ગમે એવડો 5 લાખનો ફોન હોય તો એમાંથી ડાઉનલોડ ન કરો અને 50 લાખનો કોમ્પ્યુટરમાં ડાઉનલોડ ન થાય.
જી જી જી. યસ. હમ જોઈ છે.
એટલે એના માટે આપણે ઘઉં જ જોશે, બરાબર?
હમ
તો આ બધી વસ્તુ જે મૂળ જરૂરિયાત છે ને, અત્યારની પરિસ્થિતિ જોવા જઈએ તો એક સમય હતો, લાલ બહાદુર શાસ્ત્રી આપણા પૂર્વ પ્રધાનમંત્રી હતા.
હમ હમ
લાલ બહાદુર શાસ્ત્રી કાળમાં એના જે કાર્યકાળમાં વચ્ચે આપણે અનાજની કમી પણ હતી દેશને, અને ત્યારે આપણે અમેરિકાથી પણ અમુક અનાજને બધું બીજા દેશોમાંથી આયાત કરતા, અને એ આયાત કરતા ને એ દેશો આપણે કેવું મોકલતા કે પોતાને ન ખાવું ફેંકી દેવું હોય ને એવો કદડો માલ આપણે મોકલતા.
યસ. રાઈટ. હમ ન ખાવું હોય. જી જી. હમ યસ.
એ પછી લાલ બહાદુર શાસ્ત્રીએ તો ઘણી બધી ક્રાંતિ આપીને એક નારો આપ્યો, જય જવાન જય કિસાન.
કિસાન.
આ નારો છે ને લાલ બહાદુર શાસ્ત્રીજી આપ્યો, અને એ તો પછી એક ટાઈમ જમતા ને એક ટાઈમ ભૂખા રહેતા, આવું એક આખું જનાંદોલન ઊભું કર્યું હતું અને લોકોએ બહુ સમર્થન આપ્યું હતું એને.
હમ હમ
અને એ પછીથી આપણે ઘઉંના હાથે આપણે એ સમયમાં એક હરિત ક્રાંતિની એક આખી ચળવળ ચાલી.
જી. યસ યસ. હમ હમ
હરિત ક્રાંતિ, હરિયાળી ક્રાંતિ, એટલે એમાં પછી ડીએપી, યુરિયા ને આ બધા ખાતરોને બધું આવ્યું, જંતુનાશક દવાઓ બહુ વ્યાપ વધ્યો, હાઇબ્રિડ બિયારણોને કે વધારે વધારે ઉત્પાદન લેવું છે આપણી જમીનમાંથી.
હમ હમ હમ
આ ક્રેઝ આવ્યો ને લોકોએ લીધું પણ.
હમ
પણ હવે અત્યારે પરિસ્થિતિ એ છે કે આપણી જે વસ્તી છે ટોટલ, હું હમણાં તમને વાત કરતો હતો એમ કે ભારતની 140 કરોડની વસ્તી છે, એમાં 70% વસ્તી છે એ ગ્રામ્ય વસ્તી છે, 30% વસ્તી છે એ શહેરી વસ્તી છે.
જી. યસ. શહેરી છે.
પણ ગ્રામ્ય વસ્તી છે એ હવે ધીમે ધીમે શહેરીકરણ કરી રહ્યા છે.
શહેર તરફ જઈ રહી છે. હમ
હવે એ સિટીમાં બધાને જવું, ગામડામાં કોઈને રહેવું નથી.
હમ
સિટીમાં જવું. હવે સિટીમાં જાય એમાંય કોઈને સારો ઉદ્યોગ હોય, કોઈ મોટી નોકરી હોય ને કાંઈ એવું હોય કે ખેતી કરતા ત્યાં બેટર છે અને જાય તો એ કોઈમાં ખોટું નથી.
હમ હમ
પણ એવું નથી, ખેતી કરતા નબળું હોય ને જાય તો એ રીતે આપણા યુવાનો હેરાન પણ થાય છે. પણ આ જે 70% વસ્તી જે અત્યારે સ્થળાંતર કરી રહી છે, શહેરીકરણ કરી રહી છે, આ મુજબ કૃપાલસિંહભાઈ જોવા જઈએ ને તો અત્યારે 2025 ચાલે છે, 2050 સુધીમાં 70% વસ્તી છે ને શહેરી થઈ જશે ને 30% ગ્રામ્ય વસ્તી થઈ જશે.
યસ. હમ જી. શહેરોમાં રહેશે. જી. યસ.
કેમ કે અત્યારે માઇગ્રેશન એ પ્રમાણે વધતું જાય છે, એટલે ગામડાઓ ખાલી થતા જાય છે ને ગામડાઓ ખાલી થશે તો ખેતી બચવાની નથી.
જી, માઇગ્રેશન વધારે છે. હમ હમ હમ
ખેતી નહીં બચે તો આ દેશે નથી બચવાનું, એ વાત પાકી છે.
હમ હમ
તો હવે ગામડાઓ પહેલા તો શું કામ ખાલી થાય? એના એક કરતા વધારે કારણ છે, એક કારણ નથી, એના વધારે કારણ છે.
હમ
માઇગ્રેશન રોકાવવું જોઈએ. પહેલી વાત તો એ કે અમે તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કોઈ જિલ્લો બાકી નથી કે જ્યાં અમે જઈને ખેડૂત સભાઓ ન કરતા હોય.
હમ જી જી જી. યસ.
અને અમારી ખેડૂત સભા છે એ નિસ્વાર્થ ભાવે છે.
હમ હમ
એમાં કોઈ અમે એવું નથી કે કોઈ અમે દવાનો કોઈ હું વેપારી નથી, ખાતરનો વેપારી નથી કે હું મારી દવા કે ખાતર વેચવા જતો હોય કે એનું જાહેરાત કરવા જતો હોય.
યસ યસ. જી. રાઈટ રાઈટ. હમ હમ
અમે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ કેમ આવે, ઝેરમુક્ત ખેતી તરફ કેમ આવે, ખેતીની અંદર ખર્ચ કેમ ઘટે, ઉત્પાદન કેમ વધારે લેવાય, આ બાબતના જે આખા કાર્યક્રમો થાય છે ઓલ ઓવર ગુજરાતમાં અમે જે ફરીએ ને કાર્યક્રમ કરીએ છીએ એની અંદર મને જે અત્યારે લાગી રહ્યું છે એ મુજબ કે એક કરતાં વધારે કારણ છે.
હમ હમ
એમાં મોટા ભાગના લોકોને અત્યારે એવું પણ છે કે તો મહેનત વધારે ખેતીની અંદર અને એ પ્રમાણે કે અમારે આવક ઘટે, આવક ઘટે.
યસ યસ. હમ
હવે આવક ક્યારે ઘટે કે જો કોઈ પણ તમે કદાચ કોઈ વ્યવસાય કરો, તમને વ્યવસાયમાં ધંધાનું જ્ઞાન ન હોય અને તમે ખોટી રીતે આડેધડ ગમે એમ ખર્ચા કરો ને આડેધડ ધંધો કરો ને તો એમાંય નુકસાની આવે, એમાંય પૈસા ન વધે.
હમ જી.
પૈસા તમારે વધે ત્યારે તમારે એનું મેનેજમેન્ટ પરફેક્ટ હોવું જોઈએ.
હમ હમ હમ
હવે આવું ખેતીમાં ન થાય થાય. હવે અમે તો આખા ગુજરાતમાં ફરીએ ને એમાં મેં એક તારણ એવું કાઢ્યું છે કે ભાઈ છોકરાઓને આપણે ભણાવીએ, કેમ કે અત્યારની પેઢી છે ને બધી ભણેલી છે.
યસ.
અને હું વડીલોને એક બાબતના અભિનંદન આપું છું કે પોતે અભણ હતા, પણ આપણે ઓલે ગામડાની કહેવત છે ને, પેટે પાટા બાંધીને છોકરાઓને ભણાવ્યા.
ભણેલી છે. યસ યસ યસ. પણ બાંધીને છોકરાને ભણાવ્યા. રાઈટ, ખૂબ સાચું,
અને આપણા વડીલો છે ને એ અભણ હતા પણ કોઠાસૂઝ વધારે અને હિંમત જબરી.
ખૂબ સાચું.
હિંમત એટલે આપણે ઓલું કહે છે ને કે હારમાં પણ હું હસતો રહ્યો, જીતમાં પણ હું હસતો રહ્યો, એટલી જિંદાદિલીને દાદ દે તે ધરી, તલવાર તો હું ખુદ છે પણ એની ધાર પર હું હસતો રહ્યો.
હમ વાહ વાહ વાહ.
એમ એ તલવારની ધાર ઉપર પણ એ હસતો રહીએ ને એ આપણો ગામડાનો, આપણો ખેડૂતના આપણા વડીલો.
જી. હમ છે. યસ.
હવે એ પોતે ભલે ભણેલા નહોતા પણ એની એક નક્કી કર્યું કે મારે મારા દીકરાઓને ભણાવવા છે અને ભણાવ્યા.
હમ
આજે મોટા મોટા જે ક્લાસ 1 અધિકારી હોય કે મોટા મોટા ઓફિસરો છે ને એ ગામડામાંથી ખેડૂતના દીકરા ઘણા ઓફિસરો બન્યા ને ખેડૂતના દીકરા રાજકારણમાં ઘણી બધી જગ્યાએ આગળ વધ્યા છે, ઉદ્યોગમાં આગળ વધ્યા છે, નોકરીમાં આગળ વધ્યા છે, પરીક્ષા મોટી મોટી પાસ કરે છે.
છે. યસ. હમ. યુપીએસસી જેવી પરીક્ષામાં પણ છે. જી. જી.
અરે સિટીના છોકરાઓ એ ટ્યુશન ક્લાસમાં જતા હોય, એને ક્યારે ગામડું જોયું નથી.
હમ.
અમદાવાદ, બરોડા કે સુરતના સિટીના છોકરા ટ્યુશનમાં જતા હોય ને, ટ્યુશન લેવાવાળો ટીચર હોય ને એનો, એ આપણા ગામડાનો ખેડૂતનો દીકરો હોય.
ટીચર, યસ, ગામડાનું હોય. જી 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 જી.
એ મેં જોયું છે. એટલે મને એમ થાય કે ગામડું બોલે ને સિટી સાંભળે, શહેર સાંભળે.
Right right. Yes. City સાંભળે છે. હમ.
આપણે ઓલું કહે છે ને સાહિત્યકારો કે ભાઈ આ લોક સાહિત્યકાર ગામડું બોલે ને શહેર સાંભળે, એટલે આ એના જેવું છે.
યસ. યસ. લોક સાહિત્ય. જી. સિટી સાંભળે. હમ. હમ.
એટલે હવે આમાં બન્યું એવું કે બહુ ભણ્યા એટલે પરિસ્થિતિ શું થઈ તો કે ભાઈ મોટા ઓફિસરો બન્યા, રાજકારણમાં આગળ વધ્યા, ઉદ્યોગ કોઈ મોટા સ્થાપી દીધા, હવે કારખાનામાં નોકરી ગયા, જેને જ્યાં સેટિંગ આવ્યું ત્યાં ફિટ થઈ ગયા.
હમ.
અને ફિટ થઈ ગયા ને ગામડાનો છોકરો છે એ સિટીમાં જઈને બહુ પ્રગતિ કરે મને ગમે, પણ ત્યાં કાંઈ પ્રગતિ ન થાય ને ખાલી બે ટક ખાવાનું થતું હોય ને જો સિટીમાં જવાનું મોહ રાખવો એ પાછું ખોટું છે, એવું નહીં કરવાનું.
હમ. જી જી. હમ.
પણ પરિસ્થિતિ એ થઈ કે અમારે તો એમ ઈચ્છા છે કે અમારે નવી એક કૃષિ ક્રાંતિ ભારત દેશની અંદર ઊભી કરવી, પણ જે ભણેલા હતા ને જેને જ્યાં સેટિંગ થયું બધા સેટ થઈ ગયા, જેનું ક્યાંય સેટિંગ ન આવ્યું ને એ પછી ગામડે ખેતી કરે.
હમ.
હવે એની પાસે મારે નવી કૃષિ ક્રાંતિ કરાવવાની, એટલે આ તો લોઢાના ચણા ચાવવા જેવી વાત છે બાપુ.
યસ. હમ.
એટલે હું તો અંદરથી એવી અપેક્ષા રાખું કે કૃષિની અંદર કૃષિ ડિપ્લોમા છે, બીઆરએસ એગ્રી છે, બીએસસી એગ્રી છે, આવા લોકો જો ખેતી કરતા હોય ને તો અમેરિકાવાળાએ આપણી પાસેથી કંઈક નવું શીખવું પડશે.
હમ. હમ.
એવી ખેતી થાય એમ છે. ભારત પાસે ટેલેન્ટની કોઈ કમી નથી, ટેલેન્ટ પુષ્કળ છે આપણી પાસે, પણ ગામડાઓ ખાલી થાય છે ને એને કારણે કોઈ રહેતા નથી.
જી જી જી. હમ. હમ.
એટલે આની અંદર મેં આપણે કીધું ને કે ભણેલા લોકો નથી એટલે અમે ખેતીમાં આગળ નથી વધી શકતા. અને ગામડા ખાલી થયા એની અંદર એક કારણ એ છે કે ભાઈ આવક ઓછી હતી, વધારે આવક થઈ ગયા એને મુબારક, વાંધો નથી.
હમ.
ઓછી આવકવાળા હું તો એમ કહું ને કે જેને ખાલી મહિનાના અંતે બે છેડા ભેગા થતા હોય ને એની ગામડે આવતું રહેવું જોઈએ, ખેતી કરવી જોઈએ. ખેતીની અંદર જો મેનેજમેન્ટથી કરશું ને તો એમાં પૈસા વધશે, પણ ખેતીની અંદર જો યુવાનોને આપણે રાખવા હશે તો વડીલોએ ક્યાંક સમજવું પડશે.
જી. હમ. હમ. હમ.
સમજવું એટલા માટે પડશે બાપુ કે આજે 21મી સદી છે.
જી.
આપણે છોકરાઓને ભણાવ્યા ને તો ખાલી શિક્ષણ અને જે શિક્ષકે શીખવાડ્યું એટલું જ નહીં, આધુનિકરણ જે લાઈફસ્ટાઈલ છે ને એ પણ એનામાં આવી છે.
યસ.
કેમ કે આપણે અમદાવાદ હોસ્ટેલમાં રાખીને, પીજીમાં રાખીને કે રૂમ રાખીને એને ભણાવ્યા છે, તો ન્યા જશે તો ખાલી છોકરો કોલેજમાં પ્રોફેસર જેટલું શીખવાડે એટલું જ શીખીને નથી આવવાનું.
ટેકનોલોજી છે. જી. યસ. હમ. યસ યસ યસ.
એ ન્યાના અમદાવાદના એની ઉંમરવાળા છોકરા કેવું જીવે છે એ ભેગું શીખીને બધું આવશે ભેગું.
જે જીવન જોશે. જી. યસ. રાઈટ. હમ.
કેમ કે આપણે તો આમાં શું છે કે કાંઈ પણ લેવા જઈએ ને ત્યાં બધું ભેગું જ આવતું હોય.
હમ.
તમે ફોર વ્હીલ લેવા જાવ ત્યાં ચાર વ્હીલ ને એન્જિન જ ન આવે, ભેગી સીટે આવે ને લાઇટે આવે ને દરવાજો આવે ને દરવાજો હેન્ડલ આવે ને બધું ભેગું આવે.
જી. બધું આવે છે. યસ. યસ.
એમાં આપણા છોકરાને ત્યાં મોકલે બધું ભેગું આવે, બધું આપણે એક્સેપ્ટ કરવું પડે.
રાઈટ. રાઈટ. ખૂબ
પછી આપણે શોરૂમમાંથી ગાડી ઉતારી ને એમ કહે કે હવે આને દરવાજા ખોલો ને હેન્ડલ કાઢી નાખવા, તો એમ ન હાલે, તો ગાડી બગડી જાય.
યસ. જી.
એટલે એમ જે આપણે છે ને, આપણે બધાની અપેક્ષા એવી છે કે છોકરાઓ ભણે, ત્યાંથી શિક્ષણ લઈને આવે, પણ ત્યાંની લાઈફસ્ટાઈલ લઈને ન આવવા જોઈએ.
લઈને ન આવે.
પણ એ આવશે ને એને અપનાવવી પડશે.
ખૂબ સાચું.
અને પહેલી વાત હું તમને એ પણ કહું, પરિવર્તન એ સંસારનો નિયમ છે.
હમ. નિયમ છે.
ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે ને, એની વાત ખોટી તો આપણે કહી નહીં શકીએ, એની કીધું એ ફાઇનલ જ હોય.
યસ યસ. જી.
એટલે આ કપડાનું પરિવર્તન પણ થયું. હવે આધુનિક કપડાં પહેરતા આજના દીકરા દીકરીઓ થયા, અને આધુનિક કપડાં પહેરવાને એમાં કોઈ પાપ નથી ને કોઈ ગુનો નથી.
હમ હમ. જી. Yes yes.
અને હું તો એમ કહું કે આપણો ભારત દેશ છે, કાયદા બધા માટે હરખા જ લાગે, આપણે બધા માટે સંસ્કૃતિ હરખી જ લાગવી જોઈએ આખા દેશની.
હમ
હવે જયપુરમાં, દિલ્હીમાં ને બેંગ્લોરમાં ને હૈદરાબાદમાં ને એમાં જે જન્મેલા બાળકો છે એ જે કપડાં પહેરે એવા કપડાં પહેરવાનો આપણા ગામડાના છોકરાઓને કે છોકરીઓને અધિકાર તો છે કે નથી?
હમ. જી જી, એ પણ ભારતીય છે.
એટલો જ અધિકાર છે ને?
જી, ચોક્કસ અધિકાર છે.
બે ભારતના છે, જયપુર ભારતમાં છે.
જી. યસ.
તો આપણે હું તમને એમ કહું કે આ આપણા રાજકોટ જિલ્લાનું જસદણ ક્યાં કઈ બીજા દેશમાં છે?
જી જી.
આ એ ભારતમાં જ છે.
યસ.
તો ઓલાનો અધિકાર છે એટલો આનો જ છે.
હમ
એટલે એ કપડાં એને પહેરવા. હવે આપણે આધુનિકરણ થયું ને, એ આપણે હજી 18મી સદીમાં જીવવું છે વડીલોને.
હમ.
એટલે વડીલ શું કહે, આવા કપડાં નહીં પહેરવાના. એમાંય છોકરો આધુનિક કપડાં પહેરે તો સહને કરી લે.
જી.
દીકરી આ કદાચ થોડાક મોડર્ન કપડાં પહેરે તો આપણે બે વેત ઊંચા લે, અમારી દીકરી બહુ ભણી ગણીને આગળ આગળ વધી ને એ તો આવું બધી અટાણને છોકરીઓ તો આ બધી પહેરે, પણ મૂળ તકલીફ થાય કે દીકરાના વહુ કપડાં એવા પહેરે ને જીન્સનું પેન્ટ પહેરે ને એ સસરાથી ને સાસુથી સહન થતું નથી, અને એ પછી વાંધો પડે.
યસ. જી. યસ યસ. દીકરા જે આવે. યસ. જી. હમ.
એટલે હું તો ઘણી વખત કહું વડીલો ને ગામડામાં જઈને કે પહેરવા ઉપર કઈ બહુ પ્રતિબંધ મૂકોમાં, તમે અહીંયા પહેરવાની ના પાડો ને એટલે આ મૂળ જીન્સનું પેન્ટ ને સોટી પહેરવા હાટુ થઈને સુરત જાય.
યસ. જશે, ગામડે સિટીમાં જશે.
તમે ના પાડી હતી, મેં એવું તો નથી કે તમે ના પાડી એટલે પહેરતા બંધ થઈ ગયા.
હમ.
હાલો એવું કઈ થયું હોય તો માયના, એ તો પહેરે જ છે, પણ એની પહેરવા માટે જગ્યા બદલાઈ.
જી. યસ. હમ.
એ ગામડામાં રહેતા હતા, સુરત કે અમદાવાદ જઈને પહેર્યું, પહેર્યું એ પાકું જ છે.
યસ યસ. જી.
તો પછી એને થોડીક છૂટછાટો આપો, આધુનિક જીવવા દો, બહુ રોકટોક ન કરે. આ રોકટોક હોવી જોઈએ. વડીલ તરીકે બાળકો જે પણ ખોટું કામ કરે તો એમાં આપણે બ્રેક મારીએ. ને એમાં હું ચાર વસ્તુનો તો કૃપાલસિંહભાઈ હંમેશા ઉલ્લેખ કરું.
હમ હમ.
ચાર વસ્તુ છે ને જીવનમાં બરબાદીના પાયા છે, અને કોઈ પણ માણસ બરબાદ થાય ચારમાંથી એક વસ્તુને તો અડી જ ગયો હોય 99.99% કેસની અંદર ચારમાંથી એકને અડી ગયો ને હું એ ચાર વસ્તુના તમને નામ આપું, ચારથી તમે દૂર રહ્યો ને તમને ભગવાન દુખી ન કરી શકે.
જી. હમ. જી. હમ. યસ.
એક માંસ, મદિરા, પરસ્ત્રી, જુગાર.
જી.
આ ચાર વસ્તુથી માણસ દૂર રહીએ ને ભગવાન પણ દુખી ન કરી શકે.
હમ.
એટલે આવી ચાર વસ્તુમાં કદાચ આપણા દીકરા દીકરીઓ કોઈ એમાં ગયા હોય તો એ ઠીક છે કે એને એનો નોલેજ ન હોય ને કદાચ એવી કુસંગતને કારણે કે આવી અવળી લાઈન પકડાઈએ તો આપણે એને બ્રેક મારવી જોઈએ, રોકવા જોઈએ.
જી. હમ.
પણ દરેક બાબતમાં તમે રોકટોક કરો ને એટલે એ રોકટોક સહન કરી શકે એવી આજની પેઢી છે નહીં, એટલે પછી ગામડાઓ થાય ખાલી.
જી.
એટલે હવે વડીલોએ થોડુંક છે ને 21મી સદીને અપનાવી લેવી, આધુનિક વિચારોને અપનાવી લેવા અને ગામડાઓમાં છોકરાઓ રીએ એ બાબતના પ્રયત્નો કરવા જ પડશે. અને આજની યુવા પેઢી છે ને એટલી ટેલેન્ટેડ, હોશિયાર ને ભણેલી ગણેલી છે.
હમ.
ભણેલા છોકરા અત્યારના હવે આપણે ખેતી કરશે તો આ દેશની અંદર કંઈક નવું કરશે એ મને ચોક્કસ વિશ્વાસ છે અને મહેનતુય છે એટલે એ ચોક્કસ કરશે, પણ એમાં વડીલોએ આ બાબતમાં થોડીક પહેલ કરવી પડશે.
યસ. યસ. અને પરેશભાઈ, અમે ગામડે ગામડે જતા હોઈએ છીએ ત્યારે ખેડૂતો કહેતા હોય છે કે જે અત્યારે સિટીમાં જઈ રહ્યા છે યુવાનો, તેમાં એક કારણ એ પણ છે કે કોઈ ગામડે દીકરી દેવા તૈયાર નથી, ગામડે રહીને લગ્ન નથી થતા.
હા,
એ પણ એક મોટું કારણ કહી શકાય અત્યારે.
ચોક્કસ કહી શકાય ને નથી દેતા એનો વાક બધા કાઢે છે કે અત્યારના ક્યાં કોઈને ગામડામાં દેવી.
જી. હમ હમ હમ.
આપણે ક્યારેક એને એવું પૂછવું ને તમે દીધી, એને એટલે એ એમ કે ના મેં નથી દીધી.
જી જી જી. કોઈ તૈયાર નથી. જી. Yes yes
એટલે બધાને શું છે, બધાને ગામડામાં લેવી છે.
yes yes. જી જી.
ગામડામાં મારો છોકરો રહેતો હોય તો મારે એ કે જોઈએ છે, મારા દીકરાના માટે એક દીકરી જોઈએ છે લગ્ન કરવા માટે.
હમ.
પણ ક્યારેક આપણે જાતને પૂછવાનું કે આપણે ગામડામાં દીધી નથી દેતા, એનું મેન કારણ છે કે આજની દીકરીઓને 21મી સદીમાં જીવવું છે, આધુનિક જીવવું છે, આધુનિક કપડાં પહેરવા છે, અત્યારના સમય પ્રમાણેના જે પહેરવેશો છે એ પહેરવા છે, અને એ જે માહોલ છે ને એ ગામડામાં ન મળે એટલે પછી એ લોકો એમ કે અમારે એ છોકરીઓ કે અમારે ગામડામાં નથી.
Yes yes yes
અને એ છોકરીઓ જરાય ખોટી નથી, હું એ દીકરીઓને સમર્થન આપું છું.
yes yes. G. Yes. હમ.
દીકરીઓ સાચી ભાઈ, એને જીવવાનો અધિકાર છે, એને આધુનિક જીવવા દ્યો તમે.
Yes. હમ
અને એ તમે જો જીવવા દ્યો ને, અને એવું નથી કે ગામડામાં બધાના સંબંધ નથી થતા, ગામડામાં ઘણા લોકોનો સંબંધ થાય છે. કે હું આ 70% વસ્તી ગામડામાં ભારતની વસે છે, તો હું કે 70% લોકો વાંઢા છે?
હમ.
કાંઈ વાંઢા નથી, એમાંય લગ્ન થાય છે.
Right.
પણ જે લોકો ગામડામાં રહીને પણ 21મી સદી જેવું જીવન જીવે, એના ઘરનો માહોલ એવો સારો છે, ફ્રીડમતા આપે છે. ગામડાની અંદર પણ ઘણી દીકરીઓ છે આજે ભાઈ સ્કૂટી લઈને વાડીએ જાય, ચક્કર મારી આવે, શું કામ ચાલે જોઈ આવે.
Yes yes.
એ ગામડાની દીકરીઓ પાસે આધુનિક ફોન છે, ટેકનોલોજી એ આઈફોન વાપરે છે, સગવડ છે.
હમ હમ. જી.
આ તો ભાઈ સગવડ હોય તો વપરાય, બધાએ બધું વાપરી લેવું એવું નથી, પણ આપણી કેપેસિટી હોય ને એ મુજબ ગામડાની અંદર મોડર્ન લાઈફ મળે તો ગામડાની અંદર સંબંધ થશે.
હમ. એવું જરૂર છે. યસ
પણ અત્યારે જે દીકરીઓ નથી દેતા એમાં કે દીકરીઓને એમ છે કે મારે ગામડામાં નથી કરવો સંબંધ, એમાં દીકરીઓનો કોઈ ફોલ્ટ કાઢે તો એ ખોટું છે, એમાં છોકરીઓનો ફોલ્ટ નથી.
યસ. કારણ છે. જી જી જી.
પણ હવે એ આપણે એ પ્રમાણે જો આપણું માહોલ ઊભો કરશું ને તો દીકરીઓ પણ ખેતી કરશે ને ગામડામાં રહેશે. ને આજની દીકરી જેમ દીકરાઓ ભણ્યા છે ને દીકરીઓ ભણી છે ને, આજની છોકરીઓ એટલી ભણેલ ગણેલ છે, એના શિક્ષણનો લાભ હું તો કહું ખેતીમાં લેવો જોઈએ આપણે.
હમ હમ
એની પાસે મહેનત નથી કરાવવી, પણ એની પાસે જે જ્ઞાન છે, શિક્ષણ છે, એ શિક્ષણનો જેવી રીતે હમણાં આપણે વાત કરતા હતા કે આપણા વડીલોને પેલા શું ખબર હતી કે ભાઈ મોનોકોટોફોસ, રોગર, આ બધા કન્ટેન હોય છે એના, બરાબર છે?
હમ. જી. Yes yes. હમ.
હવે એ સિવાય એને વાંચતાય ન આવડે કે આ કઈ કંપનીની દવા છે, આમાં MRP શું છે, આની એક્સપાયરી ડેટ શું છે.
હમ.
અત્યાર સુધી એવું બન્યું હશે ને કે આપણા બાપ દાદાની એક્સપાયરી ડેટ દવાઈ કોઈ આમ આપી દીધી હશે અને એને વાંચતા ન આવડે, ખબર ન હોય કે એક્સપાયરી ડેટ, એની છાંટી દીધી હશે અને એમાં નુકસાન થયું હશે એનું.
જી. આપી દીધી હશે. હમ. જી. હમ.
આવી બને. હવે અત્યારની દીકરીઓ ભણેલ છે, એટલે આજની દીકરી આમ બોટલ દવાની આમ હાથમાં લઈને કહે છે કે પપ્પા આ ન છટાય, આ એક્સપાયરી ડેટ છે, અથવા તો આ કન્ટેન આ છે, આ કન્ટેનનો ભાવ આ, તો ખાલી કંપની ફેર છે, કન્ટેન તો એક છે, બેના ભાવમાં એટલો બધો ફરક છે.
હમ. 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 હમ.
એ તમને તરત માર્ગદર્શન આપશે.
જી.
એટલે દીકરીઓ પાસે જે શિક્ષણ છે એનો લાભ આપણે મળે એમ છે, પણ હવે આપણે થોડુંક ક્યાંક સમજવું પડશે.
તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીને. પરેશભાઈ જે રીતે વાત કરી કે અત્યારે જે ગામડાઓ ખાલી થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક શહેરો તરફ જે લોકો વળ્યા છે તેને લઈને વાત કરી. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.